એટલે ભરમાન જેઠીમાં પાસે બેહવા આવ્યા.
બધાયની તો જો આજ સવારમાં અમે ટાણે વાહિંદા નાખવા માંડ્યા.
આનું કઈ પૂછણું ને હસવાતું. એક અમારાનું પૂછણું છે ભાઈ, ટોપલીનું મોટું જોરદાર. અને પીહુનું ને એવું બધી કામકાજ હાલે અમારે. અને આજ તો ઝાકરી આવી ખડતામાં વઢા હે ની અટાણામાં.
હોટલમાં કામ વાંધો મોડે હાંસુ એમાં તાર બાપો આવે છે અડફેટી તો વરગાડે દેવાય તો આપણી ટેકો થાય.
હમ હમ આજ કઈ વેલા?
પણ આ વેલા તો કાંઈ એમ કરીએ, પણ આજ મહેરી બાપાના સાવ સેવાના લગન જોવરાવા બરાબર.
હમ હા, એટલે અમારે હે ને મારા માન મારા બાપાને ના જવાના છે, તો એ થોડાક વહેલા કામકાજમાં વળી ગયા.
હા
અવારે આપણે લગ્ન છે ઝાઝા બધી નેતમાં હગા વાલામાં ને બધે,
તા સેથી
એટલે આપણે જવામાં થોડુંક ઓલું તો થાય આ પીહું ને બધે રહ્યું એટલે.
અરબાઈ તો પડે છે ને. પછી હમીન્યુ કોઈ પડખે પાણી એમાં હાલે ને તે બધું કરે, પછી નીણવાર ફેંકવે દે તો
હમ શીખવું ભાઈ, અમારે તો પાકતા ને
આ ઢાળિયામાં કઈ શીખું પુગાડ્યું પંખી કાસું હતું એવડું બધું હતું, કાસું હતું.
કા પાકે ગલે ખોતું મારી માં કાલે ખાઈ ગયા.
હતી તો એક તો માં ખાઈ જાય ને પંખીનું ખાતર એમાં માં તમણી દેવા
કાપે નાખવાની જરૂર છે માં, પાકા ને કીધું શીખવું પાક્યા એમાં.
નહીં કાપી એ જેદું પાકે તે દું આ છે ને કેટલા હમાય જાય પાટોડા શિયાર હમાઈ જાય. આ હીરે હેરાફેરી તો ઓછી કરવી
હમ
એ હુરિયું થાય ને શિયાર હમાય છે.
સારું
એટલે બોરસલી છે તો બોરસલી કેટલા આખડી બોરસલી ના છે ને કેટલા હમાય છે.
એ એ વાત તો વાવી ને આપણે
પાણી તો નહીં
બગા હે હવે કામ હોય.
આ રાખે કે શું છે કામ કરે ઓલી બેન પાણી કરાવે ને પછી તાર મહિના થાય છે.
મારે હીલ જાવું, હીલ જાવું ઓવારા કપુ અમારે હેલી તો જોવો.
હે હે તો કાલે કામ વાંધો
કાલે શનિવાર હતો. જેવો વાળ પણ વધે કે હમણાં પાછું મારે બે ત્રણ દિન બહાર ગામે જવાનું થાય અને લગ્ન પણ નજીક આવે તો પછી થોડાક સેટ થઈ જાય ને. આજથી પાછી છે ને ઝાકરની શરૂઆત થઈ ધીરે ધીરે. જરા આ તો એક એની ડીશ રાખી, ઓલી ડીડી ફ્રી ડીશમાં કાં છે ને આની કંઈક યાહા સેટમાં કાં મૂકી હતી પહેલાં, પણ પછી એમાં કંઈ કોઈ હું ભાઈ અમે તો છે ને ટીવી એક મારા મા જોવે ને મારા બાપો જોવે, આપણે તો કોઈ દી ટીવી જોઈએ જ નહીં.
હા કરે
આવવા દ્યો,
કામ થાય
કામ થાય આવવા દ્યો.
એ કરા એટલે ચાલુ નથી ને.
ના ના ને જ ચાલે.
હાટ ચાલુ.
મને હે ને ખબર નથી. જરિયા ગલકાનો વેલો છે એવું તો પૂરું થવા આવ્યું. આ કામાં ગલકા મને આ રહી.
એક, બે, ત્રણ અને ચોથો ચાલુ છે ને નથી હાથ આવવા દે. મોબાઈલ મૂકે દેખવા. એટલે ચોથું છે ને નથી આવવા દે.
એ આ
પછી હું આખડી તમે કહેતા ને પછી એક વાવતી દેખે.
મજા પાણી હે ને ભૂરા બાપાને ખડમાં જાય ને આરતી આવી બકાલા ડીહની અને બે બે ત્રણ ત્રણ ફેરી ભાઈ બકાલું વાવ્યું ને તારું ઉજર્યું. ટમેટી ઘેઘૂર છે પણ જોવો કામમાં ટમેટા જ નથી દેખાતા. આ પાછું વાવ્યું ને એ ઉગે કે મેથી ને બધું. મેથી તો જાલી વાવી દીધી ઝાઝી ને મેથી વાવી દીધી. રીંગણીનું પૂરું થઈ ગયું. હાલો ડોકા ઓલી કામ કહેવાય ને ડોફાઈ ગઈ.
હા, ડોફાઈ ગયું, હા, પૂરું થઈ ગયું. પછી આપણે ભજીયા ને કરે ને ખાધા રાખીએ.
ટમેટા કેટલા? હા
પછી કામ કરવું, આલુ પરોઠા ને
હવે કેદું બનાવવાનું દે.
બનાવ્યું. આ નવરા થઈ જાય ને.
કા કા કામ જ કામ છે ઝુંઝારાનું હાલે.
કામ અમારે છે ધૂંઝારા કરે,
ટમેટા ઉતાર લીધે
ધૂંઝારા કરેલી પછી. હા હા, ઉતરે ગયા એટલા જ એટલા થોડાક મરચા અટાણ પૂરતું જ કરીએ ખાલી ટાણા ટાણા. હાલે.
બાકડી આવી જાય. સાતા મારે કોઈ પીવું નહીં. હા હા પછી બપોરે મોડા વહેલું થાય, આખરે આવવાનું તમારે જાતે બસ એટલે તમે કાંટા કરી લીધું. હું કાંટા શાક નાખીને દીધો બસ ગલકા સડે છે.
એટલે ભરમાન જેઠીમાં પાસે બેહવા આવ્યા.
તારે એવો વિડીયો ઉતારો.
આ લોટ લોટ
પછી સાંભળે.
હા, સાંભળે તે એકલી ને એકલી હોય હતી.
હા, આ તો કુર્તે આવે
કામ છે.
હા
કઈ જાય પણ મૂકે છે તે આવું છે ધૂમધામ બેઠી દસ વાગે હિરાવે આવું
એ તો તું કઈ જિંદગી છે તે હિંચક.
એવું એમ પછી પાછું
આ ભાઈ હાટું ઘોડિયું છે.
ચક્કર આવવા માંડી છે.
હા
પછી ખાટલે હુવાઈ ગઈ ને ફોન કર્યો વરસાદ કે મારા મામો હોય તો ઘરે જાય મને ચક્કર આવે તો કાલ આખાથી ત્રણ પોરે પૂગી હતી.
આઈ જો
પછી તો એવું એમ
કઈ
એમ પૂરી ગાડી ઉતરે ને બધી વીણાઈ જાય ભેખો ભૂરી તે આખરી કરી લીધી હમી.
હા, વેણાઈ. હા હા. પછી પાછી દેશમાં અમુક ટાઈમે હું તાજી હોય તો આ હોય ખલાસ થઈ જાય કે કે મારે નથી તરે વાળો ટાળે હાઈ મને કે જઈએ તો એ થાય કે હોય હું ને કામ હું દી આખો કામ કર કરીને થાકે તો હું નહીં કા કે મારે ને તાવું.
થાકે એ કેટલું કરે હાર.
લીરમાં રોટલા ઘડે.
રોટલા.
લાવી આ ઓલું કરાતા જે બપોર ઘરમાં લઈ નાખી સા આપે ઢોળે નહીં.
શ્રદ્ધાને કયો સા મૂકે દે.
મને પાણી દે. સધુ સધુ.
હા જો લીરમાન દેવા મહિને મારા પાસે આવ્યું મેં. જો વર્ષા મોહી અટાણે નીણું નાખે. એટલે પાડીએ તો નીણું નાખ દે તું. હે એટલે હાથમાં કામ કરી અહીં કઈ. હા દેખાડ. હા
હા, બહુ નથી વાંધો.
ત્યારે કામ વિડીયો કેવો ઉતારો?
આ શ્રદ્ધા કીક દેખાડે
એ સંપલ દેખાડતી હે બિચારી.
કા એ લે સંપલ ને લેવી લાગે.
સંપલ લેવી ના હે સંપલ.
અરે વાહ, તા નવે નવા લીધા.
એનો તારે વિડીયો ઉતારવો સંપલનો.
દીપક ને કેમ બધો?
મને કાલે એક વસ્તુ દેખાડે.
હા,
વસ્તુ દેખાડે.
એ કાલે માંડવી ભરવા આવ્યો તો એ રામન ટ્રેક્ટર હું તો.
હા ઈ હે રાજમામાં લઈ આવી. અમે તો માંગરોળ કરતા કાં અમને જ ખબર હતી.
મેં કામ વાંધો કેમ કરી લેતા.
આ એટલે બેંક નું કામકાજ આવું હતું ને, બેંક બદલી ને તે ગાતા. મારે તો ભાઈ કઈ લાગે તૈયાર થઈને.
ધાનીમાં આટલી ઘડી નાખી બાપા. ધાનીમાં કઈ આવતા નથી.